નમસ્કાર. વૃદ્ધાવસ્થામાં મા બાપને રડાવનાર સંતાનોને ઈશ્વર કેવો દંડ આપે છે તે આપણે આજની કહાનીના માધ્યમથી જાણીશું. મિત્રો, કહેવાય છે કે ઈશ્વરથી પણ મોટું એક માનું ઋણ હોય છે. તે ઋણ ચૂકવવાના બદલે મનુષ્ય તેના પોતાનું મોં ફેરવી લે ત્યારે એવા મનુષ્યને ભગવાન કેવી રીતે માફ કરી શકે? આજના વિડીયોમાં આપણે સાંભળીશું એક કળિયુગી પુત્રની કહાની, કેવી રીતે તેણે પોતાની નિસહાય વૃદ્ધ માને એકલી મરવા માટે છોડી દીધી. લોકો આટલા બધા સ્વાર્થી કેમ બની જાય છે? કેમ કે તેઓ પોતાના કર્તવ્યોથી વિમુક્ત થઈને ભાગી જાય છે. તો મિત્રો, આજની કહાની ખૂબ જ મહત્વપૂર્ણ અને જીવનમાં પ્રેરણા આપનારી છે. જો તમે આજની કહાનીને ધ્યાનપૂર્વક સાંભળી લીધી અને આ કહાનીમાં જણાવવામાં આવેલી દરેક બાબતોને ધ્યાનપૂર્વક સમજી લીધી તો તમે જીવનમાં ક્યારેય દુઃખી નહીં રહી શકો. કહાની શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે જો આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. એક વૃદ્ધ માનો દીકરો પોતાની માને વિદેશ લઈ જવા માટે ઘરે આવે છે અને ઘર સંપત્તિ બધું જ વેચીને પોતાની માને વિદેશ લઈ જવા માટે એરપોર્ટ લઈ જાય છે અને તે દીકરો પોતાની માને એરપોર્ટ પર છોડીને બધી જ ધન દોલત લઈને વિદેશ જતો રહે છે. હવે તે વૃદ્ધ માના જીવનમાં દુઃખ સિવાય બીજું કાંઈ પણ રહેતું નથી. મિત્રો, આ એક ખૂબ દર્દભરી કહાની છે. એક સમયની વાત છે. કોઈ એક શહેરમાં એક દંપતી રહેતું હતું, એટલે કે પતિ પત્ની રહેતા હતા. તેમને એક પુત્ર હતો, તેનું નામ આકાશ હતું. તેમને બીજું કોઈ સંતાન નહોતું. પતિ હતા તે એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હતા, જેનાથી તેનું ગુજરાન ચાલતું હતું અને તે નોકરીની આવકથી તેમણે શહેરમાં એક સારું મકાન બનાવી લીધું હતું. ખૂબ જ આનંદથી તે પતિ પત્ની અને તેમના દીકરાનું જીવન પસાર થઈ રહ્યું હતું. મિત્રો, કહેવાય છે કે જ્યારે સમયનો માર પડે છે ત્યારે કોઈ બચાવી શકતું નથી. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. એક દિવસ એવો આવ્યો કે તે સ્ત્રીના પતિનું દેહાંત થઈ ગયું. તે પરિવારને ચલાવનાર મુખ્ય માણસ હતો, તે આ દુનિયા છોડીને ચાલ્યો ગયો. કહેવાય છે કે મૃત્યુ અટલ સત્ય છે. એક દિવસે બધાને આવે જ છે, પરંતુ મૃત્યુ જ્યારે આવા સમયે આવી જાય ત્યારે ખૂબ જ દુઃખ થાય છે. મનુષ્ય પોતાની જવાબદારીઓને નિભાવીને જ્યારે જાય છે ત્યારે એટલું બધું દુઃખ નથી થતું, પરંતુ જ્યારે તે અધૂરી જવાબદારીઓની વચ્ચે જ આ દુનિયા છોડીને ચાલ્યો જાય છે ત્યારે ખૂબ જ દુઃખ થાય છે. મિત્રો, હવે એક સુહાગન સ્ત્રીની જિંદગી વિધવા સ્ત્રીની જિંદગીમાં બદલાઈ ગઈ અને તેના જીવનમાં અંધકાર છવાઈ ગયો.
તે ધારે ચારે બાજુ જોતી હતી પણ કાંઈ નજર આવતું ન હતું. તેના મનમાં પણ વિચાર આવતા હતા કે હવે શું કરું, પણ આ દુનિયાને છોડીને જતી રહું. પરંતુ ત્યારબાદ તેણે પોતાના નાના દીકરાને જોયો કે મારા વગર આનું પણ આ દુનિયામાં કોઈ નથી. મારે ઈચ્છા ના હોવા છતાં પણ મારા દીકરા માટે જીવવું પડશે. હવે તે માએ વિચાર્યું કે હું મારા દીકરાને ભણાવી ગણાવીને મોટો માણસ બનાવીશ. ભણીને તેને સારી નોકરી મળી જશે, ત્યારબાદ અમારી આ દુઃખભરી જિંદગી આગળ સુખમાં બદલાઈ જશે. અમને સુખ મળશે જ્યારે મારો દીકરો યુવાન થઈ જશે, તેનું કોઈ સારી છોકરી સાથે લગ્ન થઈ જશે, ત્યારે મારી વહુ મારું ખૂબ જ ધ્યાન રાખશે, મારી ખૂબ જ સેવા કરશે. ત્યારબાદ મારા જીવનમાં ફરીથી સુખ પાછું આવી જશે. આવા વિચાર કર્યા બાદ તે મા પોતાના દીકરાનો સારી રીતે ઉછેર કરવા લાગી. તેને એક સારી સ્કૂલમાં ભણાવવા માટે મૂક્યો. તે આમ તેમ ઘરોમાં કામ કરીને પોતાના દીકરાની સ્કૂલની ફી ભરતી હતી. પતિ જે પૈસા મૂકીને ગયા હતા તે પૈસા થોડા દિવસમાં સમાપ્ત થઈ ગયા. હવે ઘરનો અને બાળકના ભણવાનો ખર્ચ તે દુખિયારી મા પર આવી ગયો હતો. તે બિચારી બીજાના ઘરોમાં જઈને કામ કરતી હતી. તેનાથી જે પૈસા મળતા હતા તેમાંથી તે પોતાનો અને દીકરાનો ખર્ચો કાઢતી હતી. એણે ક્યારેય પણ પોતાના દીકરાના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી આવવા દીધી નહીં. એ પોતાના માટે કપડાં નહોતી લાવતી, ફાટેલા કપડાથી કામ ચલાવી લેતી હતી, પરંતુ પોતાના રાજકુમાર જેવા દીકરા માટે નવા નવા કપડાં લઈ આવતી. તેણે હજારો પ્રકારના દુઃખ ભોગવ્યા. બીજાના ઘરોમાં જઈને કચરા પોતું કર્યું. બીજું તો કાંઈ તેની પાસે હતું નહીં, પરંતુ એક મકાન હતું જે તેના પતિએ બનાવ્યું હતું. તે મકાનમાંથી તેને કોઈ પણ પ્રકારની આવક ન હતી, એટલા માટે તે બીજાના ઘરમાં જઈને કચરા પોતું કરતી હતી. જેમ તેમ કરીને પોતાના દીકરાનો ઉછેર કર્યો. ભણતા ભણતા દીકરો તે હવે મોટો થવા લાગ્યો. હવે તે દીકરો યુવાન થાય છે અને યુવાન થયા બાદ તે દીકરાએ ખૂબ જ મન લગાવીને અભ્યાસ કર્યો અને તેણે ઘણી બધી ડિગ્રીઓ પ્રાપ્ત કરી. ત્યારબાદ તે દીકરાને તેના જ શહેરમાં એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી મળી ગઈ. દીકરાએ વિચાર્યું કે માએ બીજાના ઘરમાં કચરા પોતું કરીને મને ભણાવ્યો છે, હવે હું કંઈક નોકરી કરીને બે પૈસા કમાઈશ તો મારી માનો ભાર પણ ઓછો થઈ જશે. એક બાજુ દીકરો નોકરી કરવા લાગે છે અને બીજી બાજુ તેની મા પણ હવે વૃદ્ધ થવા લાગી હતી. તે બંને મા દીકરો ખૂબ જ પ્રેમથી રહેતા હતા. આવી રીતે થોડા દિવસો પસાર થયા. એક દિવસ આકાશે વિચાર્યું કે આ દેશમાં નોકરી કરવામાં જે પૈસા મળે છે તેના કરતાં વિદેશમાં એટલે કે અમેરિકામાં નોકરી કરવાથી ઘણા રૂપિયા મળે. ત્યારબાદ તે વિચારે છે કે મારે પણ હવે અમેરિકા જઈને નોકરી કરવી જોઈએ. જો હું ત્યાં જઈને નોકરી કરીશ તો હું મોટો ધનવાન માણસ બની જઈશ. હવે આકાશ પોતાની માને કહે છે કે માં, હવે હું વિદેશ એટલે કે અમેરિકા નોકરી કરવા માટે જવા માગું છું. તમે મને આજ્ઞા આપો. ત્યાં જઈને હું થોડા દિવસો માટે કામ કરીશ અને ત્યારબાદ તમને પણ અહીંથી મારી પાસેથી લઈ જઈશ.
થોડા દિવસની તો વાત છે, ત્યાં સુધી તમે અહીં રહીને તમારી સંભાળ રાખજો અને હું જલ્દી ત્યાંથી પાછો આવીને તમને લઈ જઈશ. તેમની માને સહેજ પણ ઈચ્છા ન હતી કે તેમનો દીકરો તેમને મૂકીને વિદેશમાં જાય. એટલે કે ઘડપણમાં તેમનો દીકરો એક જ તેમનો સહારો હતો. હવે તે ખૂબ જ ઘરડી થઈ ગઈ હતી. તેની માએ તેને ના પાડી હોય તેમ છતાં તે દીકરાએ કહ્યું, માં, તું ચિંતા ના કરીશ, હું ત્યાં જઈને ઘણું બધું ધન કમાઈશ અને ત્યારબાદ હું ઘરે આવી જઈશ અને ત્યારબાદ હું મારું લગ્ન કરીશ અને તને કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં રહે. ત્યારબાદ અમે બંને મળીને તમારી ખૂબ સેવા કરીશું. મિત્રો, પોતાના દીકરાના સુંદર ભવિષ્યના સપના જોનારી માએ તેને વધારે ના પાડીને તેનું સપનું તોડ્યું નહીં. ત્યારબાદ માએ તેને જવાની આજ્ઞા તો આપી. તે દીકરો પોતાની માને ઘરે મૂકીને તે જ દિવસે અમેરિકા જવા નીકળી ગયો. ત્યાં જઈને નોકરી કરવા લાગ્યો. થોડા દિવસોમાં તેણે ઘણા બધા પૈસા કમાવી લીધા. પૈસા કમાવાની લાલચમાં તેણે એટલો બધો પણ સમય ન મળ્યો કે તે પોતાની માને ફોન પણ કરી શકે. તે એ પણ ભૂલી ગયો કે અહીં અમેરિકાથી હજારો કિલોમીટર દૂર તેના ઘરે તેની વૃદ્ધ મા તેના આવવાની રાહ જોઈ રહી છે. પોતાના દીકરા સિવાય તેનું આ દુનિયામાં કોઈ ન હતું. દીકરો જ તેની સૌથી મોટી ખુશી હતો. તે દીકરો જ એ વૃદ્ધ માની જીવવાની આશા હતી. નહીં તો તે જ્યારે તેનો પતિ આ દુનિયા છોડીને ચાલ્યો ગયો હતો ત્યારે જ તે મરી જાત. મિત્રો, આ રીતે આકાશને અમેરિકામાં રહેતા 2 વર્ષ પસાર થઈ જાય છે. ત્યાં તેને એક સુંદર છોકરી મળી જાય છે અને તેની સાથે અમેરિકામાં લગ્ન કરી લે છે અને ત્યાં જ સેટલ થઈ જાય છે. જ્યારે તેણે વિવાહ કરી લીધા ત્યારબાદ તેણે એક દિવસ પોતાની માને ફોન લગાવ્યો અને તેની મા હંમેશા તેની રાહ જોયા કરતી હતી અને તે વિચારતી હતી કે મારો દીકરો જ્યારથી અમેરિકા ગયો છે ત્યારથી અત્યાર સુધી તેણે એકવાર પણ ફોન કરીને મારા ખબર અંતર પૂછ્યા નથી. ખબર નહીં તે કેવી પરિસ્થિતિમાં હશે, એ ઠીક હશે કે નહીં, અને હંમેશા વિચાર કરતી રહેતી કે કદાચ મારા દીકરાનો ફોન આવી જાય. એક દિવસ દીકરાએ પોતાની માને ફોન કર્યો અને ફોનમાં જણાવ્યું કે માં, હું તારો દીકરો આકાશ બોલું છું. પોતાના દીકરાનો અવાજ સાંભળીને તે ઘરડી માને એવું લાગ્યું કે કોઈએ તેના કાનોમાં અમૃતના ટીપા નાખી દીધા હોય. ખુશીથી માનું હૃદય પ્રફુલ્લિત થઈ ગયું. ખુશીથી તેની આંખો ભરાઈ આવી. એકદમ તે પૂછવા લાગી કે દીકરા, તું કેમ છે? તું જ્યારથી ગયો છે ત્યારથી તે મારા ખબર અંતર પણ પૂછ્યા નથી. હવે તું જણાવ કે તને ત્યાં કોઈ તકલીફ તો નથી ને? તને કોઈ પણ પ્રકારનું દુઃખ તો નથી ને? દીકરો કહે કે માં, મને કોઈ પણ પ્રકારની તકલીફ નથી, કોઈ દુઃખ નથી. તમે જણાવો, તમે કેમ છો? ત્યારબાદ માં કહે છે, હું ઠીક છું. આજે તારો ફોન આવી ગયો તો પહેલાંથી પણ વધારે હવે હું પ્રફુલ્લિત થઈ ગઈ છું. બેટા, તું તારો ખ્યાલ રાખજે અને તું મારી પાસે ક્યારે આવીશ? ત્યારે દીકરો કહે છે કે માં, તું ચિંતા ના કરીશ, હું ખૂબ જ જલ્દી તારી પાસે આવી જઈશ.
અને તને એ જણાવવા માટે ફોન કર્યો છે કે માં, અહીં મેં એક ખૂબ જ સુંદર છોકરી સાથે લગ્ન કરી લીધા છે. જેવી જ માએ પોતાના દીકરાના મોઢેથી આ વાત સાંભળી ત્યારે તેમણે ખૂબ જ દુઃખ થયું. માં વિચારતી હતી કે જ્યારે દીકરો અમેરિકાથી ઘરે આવશે ત્યારે હું મારા હાથોથી તેના લગ્ન કરાવીશ. આખી દુનિયા જોશે કે મારો દીકરો એક રાજાની જેમ લગ્ન કરવા માટે જશે. દરેક મા બાપનું આ સપનું હોય છે. આજે આ મારા સપના મારા દીકરાએ ધૂળમાં મેળવી દીધું. માં આ વાતોનો વિચાર કરીને ચૂપ થઈ ગઈ. બીજી બાજુ ફોનમાં આકાશ પૂછે છે કે માં, તું ચૂપ કેમ થઈ ગઈ છો? મારા લગ્નની વાત સાંભળીને તને ખુશી ના થઈ? માં કહેવા લાગી કે દીકરા, એવી વાત નથી, તારી ખુશીમાં જ મારી ખુશી છે. જો તે લગ્ન કરી લીધું છે તો સારું જ કર્યું, તમે બંને આરામથી ખુશ રહો. દીકરો કહેવા લાગ્યો કે માં, તું ચિંતા ના કરીશ, તારી વહુ તારી જેવી મારી નથી, લાખોમાં એક છે. જ્યારે તું જોઈશ તો તું ખુશ થઈ જઈશ. પોતાના દીકરાના મોઢેથી આ શબ્દો સાંભળીને તે વૃદ્ધ માં હસવા લાગી. માં ખૂબ જ ખુશ હતી. આકાશ પોતાની મા સાથે ફોનમાં થોડીવાર વાતો કરે છે અને પછી ફોન મૂકી દે છે. તે દિવસ બાદ દીકરાએ પોતાની માને ફરી ક્યારે ફોન કર્યો નહીં. બિચારી વૃદ્ધ માં આ બાજુ રાહ જોતી રહી કે દીકરાનો ફોન આવશે, મારા ખબર અંતર પૂછશે, પરંતુ તેનો ફોન આવ્યો નહીં અને આમને આમ 5 વર્ષ પસાર થઈ ગયા. 5 વર્ષ બાદ તે દીકરો ફરી વારે ફોન કરે છે અને ત્યારે મા ફોન ઉઠાવે છે. પોતાના દીકરાનો અવાજ સાંભળીને મા ફરીથી ખુશ થઈ જાય છે. ત્યારે ફોનમાં મા કહે છે, દીકરા, તું ક્યારે આવીશ? અરે, રાહ જોતા જોતા 5 વર્ષનો સમય પસાર થઈ ગયો. 5 વર્ષ બાદ આજે તે ફોન કર્યો. શું તને મારી યાદ આવતી નથી? તું ઘરે ક્યારે આવીશ? હું દરરોજ તારી રાહ જોયા કરું છું. તને જે વસ્તુ ભાવે તે હું દરરોજ બનાવીને તૈયાર રાખું છું કે મારો દીકરો ગમે ત્યારે આવશે તો હું તેને ભાવતી વસ્તુ જ જમાડીશ, પરંતુ તું આવતો જ નથી. ત્યારે ફોનમાં આકાશ કહે છે, માં, તું ચિંતા ના કરીશ, 5 દિવસ પછી હું ત્યાં આવું છું અને તને હું બીજી ખુશીની વાત જણાવું. હવે તારો પૌત્ર પણ આવી ગયો છે ને તારો પૌત્ર હવે 4 વર્ષનો થઈ ગયો છે અને તે હંમેશા પૂછ્યા કરે છે કે મારી દાદી ક્યાં છે, મારે મારી દાદીને મળવું છે, એટલા માટે હું તેને લેવા માટે આવી રહ્યો છું. હવે તારે ચિંતા કરવાની કોઈ વાત નથી. હવે હું હંમેશા તને મારી પાસે લઈ જઈશ. હવે તારે એકલા રહેવું નહીં પડે. હવે તું જ હંમેશા માટે મારી સાથે રહીશ. તું તૈયાર થઈ જજે. માં, તું ના ના પાડતી. આપણે બધા હવે સાથે મળીને રહીશું અને આરામથી બાકીનું જીવન જીવીશું. પોતાના દીકરાના શબ્દો સાંભળી તે વૃદ્ધમાં ખુશ થઈ જાય છે. તે પોતાના દીકરાને કહે છે, જો તને ખોટું ના લાગે તો એક વાત કહું. દીકરો કહે કે હા માં, બોલો.
ત્યારે આકાશની માં કહે છે કે દીકરા, તે પૈસા તો ઘણા બધા કમાઈ લીધા હશે, હવે તું વહુ અને પૌત્રને લઈને મારી જોડે અહીં આવી જાને, અહીં જ રહેજે. ત્યારે દીકરો કહે છે કે ના માં, ત્યાં રહીને શું કરીશ? અહીં મારી ઘણી સારી નોકરી છે, મને અહીં ખૂબ સારું છે લાગે છે. ત્યારબાદ માં કહે છે કે ઠીક છે, કાંઈ વાંધો નહીં. શું અમેરિકામાં કોઈ મંદિર છે? મારે રોજ મંદિરે પણ જવાનું હોય છે ભગવાનની પૂજા કરવા માટે. દીકરાએ કહ્યું કે હા માં, અહીં એક ખૂબ જ મોટું મંદિર છે અને તે ઘરેથી થોડું દૂર છે. તારી વહુ ગાડી પણ ચલાવી લે છે, તે દરરોજ તને મંદિરે લઈ જશે અને અહીં કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થાય. તું એકવાર મારી સાથે આવીને તો જો. દીકરાના વારંવાર કહેવા પર તે વૃદ્ધમાં અમેરિકા જવા માટે રાજી થઈ જાય છે. ત્યારબાદ ફોન કપાઈ જાય છે. હવે એક બાજુ તે વૃદ્ધમાં દરરોજ પોતાના દીકરાની આવવાની રાહ જોવા લાગે છે અને તે વિચારવા લાગે છે કે મારો દીકરો કહેતો હતો કે હું 5 દિવસમાં આવું છું, 5 દિવસ પછી તે આવી જશે. 2 દિવસ પસાર થઈ ગયા છે. બીજી બાજુ તે વૃદ્ધમાં પોતાના દીકરા માટે ખૂબ જ સારી મીઠાઈ બનાવીને તૈયાર રાખે છે. બીજી બાજુ એવું થાય છે કે 3 દિવસ બાદ તેનો દીકરો આકાશ આવી જાય છે અને પોતાના ઘરે આવીને દરવાજો ખટખટાવે છે. ઘરમાં બેઠેલી માં વિચારે છે કે જરૂર મારો દીકરો આવી ગયો હશે અને તે વૃદ્ધમાં જલ્દી દરવાજે જઈને દરવાજો ખોલે છે અને જુએ છે તો ત્યાં તેનો દીકરો ઊભો હોય છે. પોતાના દીકરાને જોઈને તે વૃદ્ધમાં ખૂબ ખુશ થઈ જાય છે. આકાશ કહેવા લાગ્યો કે માં, જો હું આવી ગયો. ખૂબ જ ખુશીથી એ વૃદ્ધમાં પોતાના દીકરાને ઘરની અંદર લઈ આવે છે અને પોતાના દીકરાને ભેટી પડે છે. પોતાના દીકરાને કહેવા લાગે છે કે દીકરા, કેટલા દિવસો થઈ ગયા, જ્યારે તું અહીંથી ગયો હતો ત્યારે આવો ન હતો. હવે તો તું ખૂબ જ લાંબો થઈ ગયો છે અને તારું શરીર પણ એકદમ સારું થઈ ગયું છે. આવું કહેતા માની આંખોમાં ખુશીના આંસુ વહેવા લાગે છે અને તે પોતાના દીકરાને ફરી ભેટી પડે છે. પોતાના દીકરા માટે જે મીઠાઈ બનાવીને રાખી હતી તે લાવીને તેને ખવડાવી. ત્યારબાદ જે ભોજન બનાવ્યું હતું તે બંને મા દીકરા સાથે ભેગા બેસીને ભોજન કર્યું. હવે આકાશે કહ્યું કે માં, મારી પાસે હવે વધારે સમય નથી, હું તો તને અહીંથી લઈ જવા માટે આવ્યો છું, રોકાવાનો મારી પાસે પણ સમય નથી. તું જલ્દીથી તૈયાર થઈ જા, ત્યાં સુધી હું કોઈ પ્રોપર્ટી ડીલર પાસે જાઉં છું અને આ મકાનને વેચવાની વાત કરું છું. જ્યારે તે વૃદ્ધમાએ પોતાના દીકરાના મોઢેથી ઘર વેચવાની વાત સાંભળી ત્યારે માના હૃદયમાં ખૂબ જ મોટો ધક્કો લાગ્યો. તેણે એકદમ પોતાના પતિની યાદ આવી ગઈ અને તેમની આંખોમાં આંસુ આવી ગયા. તે પોતાના પુત્રને કહેવા લાગી કે દીકરા, શું તું મકાન વેચીશ? અરે, આ ઘર તો તારા પિતાએ ખૂબ જ મહેનતથી બનાવ્યું છે. આ ઘરમાં એક એક જે ઈંટ લાગેલી છે તે તારા પિતાની પરસેવાની મહેનતની કમાવેલા પૈસાની લાગેલી છે. તેમણે ખૂબ જ મહેનતથી આ ઘરને બનાવ્યું છે અને તું તેને વેચવાની વાત કરી રહ્યો છે.
ત્યારે દીકરો કહે છે કે માં, તું કેવી વાત કરી રહી છે? જ્યારે આપણે વિદેશમાં જતા રહીશું ત્યારબાદ અહીં પાછા થોડા આવવાના છીએ? ત્યાર પછી હવે આ મકાનની શું જરૂર છે? આપણા ગયા બાદ આ મકાનની દેખભાળ કોણ કરશે? આપણે આ દેશમાં રહેવાનું તો જ નથી, તો આ મકાનને અહીં રાખીને શું ફાયદો છે? તો પછી આ મકાનનું આપણે શું કરીશું? આપણે મકાનને વેચી દઈએ એ જ સારું છે અને આ પૈસા લઈને આપણે વિદેશ ચાલ્યા જઈએ. ત્યારબાદ તે વૃદ્ધ માએ વિચાર કર્યો કે મારો દીકરો સાચું જ કહી રહ્યો છે, જ્યારે પાછું આવવાનું જ નથી તો આ મકાનની દેખભાળ કોણ કરશે? આવો વિચાર કરીને તે વૃદ્ધમાં મકાન વેચવા માટે રાજી થઈ જાય છે. વૃદ્ધ માએ કહ્યું કે દીકરા, તારી ઈચ્છા જેવી છે તેવું જ તું કર. પરંતુ બીજી બાજુ તે વૃદ્ધ માની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા. દીકરો તો પ્રોપર્ટી ડીલર પાસે જાય છે અને બીજી બાજુ તે વૃદ્ધમાં પોતાના આંખોમાંથી આંસુ વહાવી રહી હતી અને તે ઘરની દિવાલો પર પોતાના બંને હાથ મૂકીને કહી રહી હતી કે મારા પતિએ આ મકાનને ખૂબ જ મહેનતથી બનાવ્યું છે. ક્યારેક તે દિવાલો પર હાથ ફેરવતી અને તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને પોતાના પતિને યાદ કર્યા કરતી હતી અને રડવા લાગતી હતી અને વિચારતી હતી કે મારો દીકરો આ મકાનને વેચી દેશે અને મને વિદેશ લઈ જઈ રહ્યો છે. થોડી વારમાં તેનો દીકરો પ્રોપર્ટી ડીલરને લઈને આવે છે અને તે મકાનને વેચી દે છે. પૈસા મળી ગયા બાદ તે દીકરો પોતાની માને કહે છે કે માં, તું જલ્દી તૈયાર થઈ જા, તારો પુત્ર તને મળવા માટે રાહ જોઈ રહ્યો છે. જ્યારે તે વૃદ્ધ માએ પોતાના પુત્ર વિશે વિચાર્યું તે તેણે મળવા માટે ખૂબ જ ઉતાવળી થવા લાગી, કેમ કે કહેવાય છે કે દરેક મા બાપને મૂડી કરતાં વ્યાજ વધારે વહાલું હોય છે. તે કહે છે કે દીકરા, મને જલ્દી લઈ ચાલ, મારે પાંખો નથી, નહીં તો હું મારી પાંખોથી ઉડીને જલ્દી જ મારા પૌત્રને મળવા માટે ત્યાં પહોંચી જાત. ત્યારે દીકરો કહે છે, માં, તું ચિંતા ન કર, તું ઉડીને જ વિદેશમાં પહોંચીશ. ત્યારે માં કહે છે, મને સમજ ના પડી. ત્યારે દીકરો કહે છે, મેં માં વિઝા કરાવી લીધા છે, હું તું વિમાનમાં બેસીને યાત્રા કરીશ અને તું જલ્દી તારા પૌત્ર પાસે પહોંચી જઈશ. હવે તું વધારે મોડું ના કર, જલ્દી જલ્દી તૈયાર થઈ જા. હવે તે વૃદ્ધમાં પોતાના દીકરા સાથે જવા માટે તૈયાર થાય છે અને પોતાના દીકરા સાથે એરપોર્ટ પર પહોંચી જાય છે. એરપોર્ટ પર પહોંચ્યા બાદ દીકરાએ પોતાની માને એક જગ્યાએ બેસાડી દીધી અને તેમને કહ્યું, માં, તું અહીં બેસ, હું અંદર જઈને મારા કાગળ અને બેગ ચેક કરાવીને આવું છું. પોતાની માને બહાર બેસાડીને તે દીકરો એરપોર્ટની અંદર જતો રહે છે. આ બાજુ માં રાહ જોતી હોય છે અને વિચારે છે કે મારો દીકરો હમણાં આવશે, કેમ કે તે અંદર બેગ અને તેના કાગળ ચેક કરવા માટે ગયો છે. મિત્રો, રાહ જોતા જોતા સવારથી બપોર પડી જાય છે. ઘણા બધા કલાકો પસાર થઈ જાય છે, પરંતુ તેમનો દીકરો બહાર આવતો નથી. આ બાજુ માંથી હવે રાહ જોઈ શકાતી નથી. હવે તે તરત જ ઊભી થાય છે અને તે એરપોર્ટની અંદર જવા લાગે છે. ત્યારે એક સિક્યુરિટી ગાર્ડ તેમને રોકે છે અને કહે છે કે માજી, તમે અંદર ક્યાં જાઓ છો? તે વૃદ્ધ માએ કહ્યું, સાહેબ, મારો દીકરો અંદર ગયો છે કાગળ અને બેગ ચેક કરાવવા માટે અને હજુ સુધી તે બહાર આવ્યો નથી. સિક્યુરિટી ગાર્ડે જવાબ આપ્યો, માજી, અહીં તો કોઈ નથી. વૃદ્ધમાં કહેવા લાગી, એવું ના બની શકે, મારો દીકરો મને બહાર બેસાડીને અંદર ગયો હતો. તે વિદેશથી મને લેવા માટે આવ્યો હતો અને હું પણ તેની સાથે વિદેશ જઈ રહી છું. સિક્યુરિટી ગાર્ડે જવાબ આપ્યો કે તમારા દીકરાનું નામ શું હતું? ત્યારે વૃદ્ધમાં કહે છે કે મારા દીકરાનું નામ આકાશ છે. તમે અંદર જઈને તપાસ તો કરો, મારો દીકરો અંદર છે કે નહીં? ત્યારે સિક્યુરિટી ગાર્ડ રજિસ્ટરમાં જુએ છે તો આકાશ નામના કોઈ વ્યક્તિનું તેમાં નામ ન હતું. તેમાં લખ્યું હતું, આકાશ નામનો વ્યક્તિ સવારની 10 વાગ્યાની ફ્લાઇટમાં અમેરિકા જતો રહ્યો છે. સિક્યુરિટી ગાર્ડે જણાવ્યું કે માજી, તમારો દીકરો તો અહીંથી ક્યારનોય જતો રહ્યો છે. એ તો સવારે 10 વાગે જ અહીંથી અમેરિકા જવા માટે નીકળી ગયો હતો. સિક્યુરિટી ગાર્ડની આ વાતો સાંભળીને તે વૃદ્ધમાને ખૂબ જ આઘાત લાગ્યો. આ ખબર તે વૃદ્ધમા પાસે માટે ખૂબ જ દુઃખદાયક ખબર હતી. તે વૃદ્ધમાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ઘરડીમાં ત્યાં જ બેસી ગઈ અને ખૂબ જ જોર જોરથી રડવા લાગી અને તે વિચારવા લાગી કે વાહ મારા દીકરા, તું આજે મને દગો આપીને ચાલ્યો ગયો. તે મને દગો નથી આપ્યો, પણ તે પોતાની જાતને દગો આપ્યો છે. ઘર પણ વેચાવી દીધું અને મને અહીં રસ્તામાં ભટકવા માટે એકલી છોડી દીધી. મારા પતિની મહેનતની કમાણીથી બનેલું ઘર તે વેચાઈ ગયું અને મને રસ્તા પર ઠોકરો ખાવા માટે એકલી છોડી દીધી. હવે હું ક્યાં જઈશ? તે દુખિયારી વૃદ્ધમાં રડતા રડતા પોતાના ઘર તરફ પાછી આવી જાય છે. તેના પાસે પૈસા તો ન હતા, જેથી તે રિક્ષામાં બેસીને આવી જતી. તે ચાલતા ચાલતા 2-4 દિવસોમાં પોતાના ઘરે પાછી આવી જાય છે અને પોતાના મકાન પાસે આવી જાય છે. રાત પડી ગઈ હોય છે. તેમના ઘરની બહાર એક ચબૂતરો હતો અને તે ચબૂતરાના ઓટલા પર તે ભૂખ અને તરસથી તરપડતી જાય છે. તે વૃદ્ધ માના હૃદયમાં ખૂબ જ પીડા થઈ રહી હતી. બીજી બાજુ સવાર થાય છે ત્યારે તે વૃદ્ધ મા એ ચબૂતરાના ઓટલા પર બેઠી હોય છે અને તેમના પાડોશી આવીને તેના માટે થોડું ખાવાનું આપી જાય છે. ત્યારે તે ખાઈ લે છે અને તે દરરોજ તે ચબૂતરા આગળ બેસી રહે છે. 3-4 દિવસ સુધી તે ઘરનો માલિક આ જુએ છે અને ત્યારબાદ તે વૃદ્ધ માને કહે છે કે માજી, તમે અહીં ચબૂતરા આગળ શું કરવા બેસી રહ્યા છો? હવે આ મકાન તમારું નથી, અહીંથી તમે જતા રહો. આ મકાન મેં ખરીદી લીધું છે. ત્યારે વૃદ્ધમાં તેને બધી જ વાત જણાવે છે કે તેમનો દીકરો વિદેશ લઈ જઈ રહ્યો હતો અને તે એરપોર્ટ પર મૂકીને ચાલ્યો ગયો હતો.
હવે મારું આ દુનિયામાં કોઈ નથી. હવે હું આ ચબૂતરાને છોડીને ક્યાંય નહીં જાઉં. બસ આ જ ચબૂતરા પર મારા પ્રાણનો ત્યાગ કરીશ. તમે મારું મકાન ખરીદી લીધું છે તો કંઈ વાંધો નહીં, હું તમારા મકાનમાં નહીં આવું, પરંતુ આ ચબૂતરા પર બેસીને મારી બાકીની જિંદગી પસાર કરીશ. મને વિશ્વાસ છે કે મારો દીકરો એક દિવસ જરૂર આવશે. તે મકાન માલિક ખૂબ જ દયાળુ હતો. મકાન માલિકે તે વૃદ્ધ માના આ શબ્દો સાંભળ્યા ત્યારે તે બે હાથોથી તેમણે વૃદ્ધ માને પકડી લીધી અને કહેવા લાગ્યો કે તમારે આ ચબૂતરા પર રહેવાની કોઈ જરૂર નથી. તમે આ મકાનની અંદર આવી જાઓ. આ મકાન ઘણી બધી રૂમો છે, તેમાંથી એક રૂમ હું તમારા નામે કરી દઉં છું. તમે અહીં આરામથી રહેજો. જ્યારે વૃદ્ધ માએ મકાન માલિકના શબ્દો સાંભળ્યા ત્યારે તે વૃદ્ધ માના મકાન માલિકને કહે છે, દીકરા પારકા પોતાના પારકા થઈ ગયા અને પારકા પોતાના થઈ ગયા. આ કળિયુગના સંતાનો કેવા છે? જે પોતાના ખાસ હોય છે તે છોડી દે છે અને જે પારકા હોય છે તે અપનાવી લે છે. જે મારું લોહી હતું, જે મને ખૂબ લાડ પ્રેમથી ઉછેર્યો હતો, તે જ મને દગો કરીને ચાલ્યો ગયો અને જેને હું ઓળખતી પણ નથી તે મારો સહારો બની ગયો. તે વૃદ્ધમાં મકાન માલિકને આશીર્વાદ આપવા લાગે છે અને કહે છે, મારા દીકરા, ભગવાન તારું આયુષ્ય ખૂબ જ લાંબુ કરે, ભગવાન તને ખૂબ સુખી રાખે. મારું લોહી તો મને છોડીને ચાલ્યો ગયો, પરંતુ તે મને અપનાવી લીધી છે. આ સાંભળીને તે મકાન માલિક કહેવા લાગ્યો કે માં, તમે કેવી વાત કરી રહ્યા છો? એક રૂમ તો હું ખૂબ જ દૂરની વાત, હું આ મકાન જ તમારા નામે કરી દઉં છું. ત્યારબાદ તે મકાન માલિક તે વૃદ્ધ માને લઈને ઘરની અંદર જાય છે. ત્યારબાદ તે વૃદ્ધમાં તે મકાનમાં રહેવા લાગે છે. તે મકાન માલિક તેમની ખૂબ સેવા કરે છે. થોડા સમય બાદ તે વૃદ્ધમાં પોતાના પ્રાણનો ત્યાગ કરી દે છે અને હંમેશા માટે આ દુનિયાને વિદાય આપી જાય છે. તે મકાન માલિકે તેના પોતાની માની જેમ અંતિમ સંસ્કાર કર્યા છે. બીજી બાજુ એવું થાય છે કે તે વૃદ્ધ માનો દીકરો આકાશ, જે તેમને દગો આપીને વિદેશમાં ચાલ્યો ગયો હતો, હવે તેનો દીકરો પણ યુવાન થઈ જાય છે. હવે આકાશને પણ તેના જીવનમાં આ બધું જોવું પડે છે જેવું તેણે પોતાની મા સાથે કર્યું હતું. તે રીતે આકાશનો દીકરો તેની પત્નીનું તેનું અપમાન કરે છે, તેની માથે મારપીટ કરે છે. એક દિવસે તે વહુ અને દીકરાએ આકાશની સાથે મારપીટ કરીને તેને ઘરની બહાર કાઢી મૂક્યો. એ પણ હવે ભિખારી જેવી હાલતમાં આવી ગયો અને ભટકવા લાગ્યો. ત્યારે આકાશને પોતાની માની ખૂબ જ યાદ આવી અને વિચાર કરવા લાગ્યો કે મેં મારી માને દગો આપ્યો હતો તેનું જ આ પરિણામ મારે ભોગવવું પડી રહ્યું છે. જ્યારે તેની પત્ની અને દીકરાએ તેને મારપીટ કરીને ઘરની બહાર કાઢી મૂક્યો ત્યારે તેણે વિચાર કર્યો કે હવે હું મારા દેશમાં પાછો જતું રહું, પણ મેં મારું મકાન તો વેચી દીધું છે. હવે હું ક્યાં રહીશ? મારી મા તો અત્યારે શું કરતી હશે? ક્યાં રહેતી હશે? એ જીવતી હશે કે નહીં? તે જીવતી હશે તો હું ત્યાં જઈને તેના ચરણોમાં પડીને માફી માગીશ. તે મને જરૂર માફ કરી દેશે. હું તો તેને એરપોર્ટ પર એકલી મૂકીને આવી ગયો હતો.
હવે હું તને ક્યાં શોધીશ? મિત્રો, આ પ્રકારે આકાશ જ્યારે પોતાના દેશમાં પાછો આવી જાય છે અને તે ત્યાં પહોંચી જાય છે જ્યાં તેનું જૂનું મકાન હતું. ત્યાં આવીને તે પાડોશીઓને પૂછે છે કે મારી મા ક્યાં છે? ત્યારે પાડોશીઓ જણાવે છે કે તારી મા તો ઘણા સમય પહેલાં જ આ દુનિયાને છોડીને ચાલી ગઈ. તે સમયે આસપાસના પાડોશી લોકો વારંવાર તેને ધિક્કારે છે કે તારા જેવા દીકરાને ધિક્કાર છે, ભગવાન તારા જેવી સંતાન કોઈને પણ ન આપે. હવે તે ખૂબ જ જોર જોરથી રડવા લાગે છે અને તેના જીવનમાં રડવા સિવાય બીજું કાંઈ પણ બચ્યું ન હતું. એ વાત સાચી છે કે જે પોતાના મા બાપને રડાવે છે એ જીવનમાં ક્યારેય સુખી નથી થતા. કહેવાય છે કે પોતાના મા બાપ સાથે ભલે તમે લડી લો, ઝઘડો કરી લો, પરંતુ ક્યારેય તેમને તરછોડશો નહીં, તેમને ક્યારેય રડાવતા નહીં. જીવનમાં ક્યારેય સુખ શાંતિ આવશે નહીં. તમારા સંતાનો પણ તમારી સાથે ક્યારેય મા બાપ જેવો વ્યવહાર નહીં કરે. જો તમે તમારા મા બાપની સેવા કરશો તો તમારા સંતાનો પણ તમારી સેવા કરશે. આ કુદરતનો નિયમ છે. તમે તમારા જીવનમાં ગમે તેટલા મોટા બની જાઓ, પરંતુ તમે તમારા હૃદયના એક ખૂણામાં મા બાપ સમાન આ ભગવાન માટે જરૂર સ્થાન રાખજો. મા બાપ સંતાનોના ભગવાન હોય છે. જે સંતાનોએ જીવનભર પોતાના મા બાપ માતા પિતાનું સ્થાન પોતાના હૃદયમાં રાખ્યું છે તેવા સંતાનો આ સંસારમાં બધું જ પામ્યા છે. જેમણે પોતાના મા બાપને તરછોડ્યા છે તેમને તેમના સંતાનોએ તરછોડી દીધા છે. મિત્રો, આ કહાની પરથી તમે શું શીખ્યા અને તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.